મારા વાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. જો હું તમને એક વાર્તા કહું જેમાં ભગવાન કોઈ મંદિરમાં નહીં પણ એક સાવ સામાન્ય નાવિકની નાવમાં પ્રગટ થયા હોય તો? આ છે ધનીરામની સાચી વાર્તા. એક નમ્ર નાવિક જેની શ્રી રાધા રાણી પ્રત્યેની અપાર ભક્તિએ તેના જીવનને એક અદ્ભુત ચમત્કારમાં ફેરવી દીધું. આ અદ્ભુત ચમત્કારને સમજવા માટે આપણે પહેલાં ધનીરામને સમજવા પડશે. ધનીરામ કોઈ રાજા કે મહાન ઋષિ નહોતા. તેઓ vrindavan માં યમુના નદી પાર કરાવતા એક સામાન્ય નાવિક હતા. તેમનું જીવન સાવ સાદું હતું, પણ તેમનું હૃદય શ્રી રાધા રાણી માટેના શુદ્ધ અને અટલ પ્રેમથી છલકાતું હતું. તેમની વાર્તા માત્ર કોઈ કાલ્પનિક કથા નહીં, તે એક જીવંત ઉદાહરણ છે કે તે કેવી રીતે ઊંડી શ્રદ્ધા આપણા જીવનમાં દિવ્યતાને સાક્ષાત પ્રકટ કરી શકે છે. ધનીરામનું જીવન જાણે ભક્તિનું જ ગીત હતું. રોજ સવારે જ્યારે તેઓ યમુના નદીમાં નાવ ચલાવતા ત્યારે તેમની એકમાત્ર ઈચ્છા રાધા રાણીની સેવા કરવાની હતી. તેઓ યાત્રાળુઓને નદી પાર કરાવતા, પણ પૈસા માટે નહીં, પરંતુ તેને રાધા રાણીના પ્રસાદ તરીકે ગણતા. એકવાર એક ધનવાન વેપારીએ તેમને મોટું મંદિર બનાવવા માટે ઘણી સંપત્તિ આપવાની ઓફર કરી, પણ ધનીરામે નમ્રતાપૂર્વક ના પાડી દીધી. તેમને સંપત્તિ કે ખ્યાતિની કોઈ લાલચ નહોતી. તેમનું હૃદય માત્ર ને માત્ર રાધા રાણીની સેવા કરવા માટે તરસતું હતું. આ દર્શાવે છે કે સાચી ભક્તિ કોઈ મોટા દેખાડા કે વસ્તુ મેળવવા વિશે નથી, પરંતુ ભગવાન પ્રત્યેની એક સરળ અને સતત ચાહત વિશે છે. પછી એક દિવ્ય ઘટના બની. એક સાંજે યમુના નદીમાં ભયંકર વાવાઝોડું આવ્યું. નદી પાર કરવી અત્યંત જોખમી હતી, પણ રાધા નામની એક સુંદર યુવતી ત્યાં દેખાઈ. તેણે સામે કિનારે લઈ જવા માટે વિનંતી કરી. તેની તકલીફ જોઈને ધનીરામનું હૃદય પીગળી ગયું. તેણે પોતાનો જીવ જોખમમાં મૂક્યો અને તેને સુરક્ષિત રીતે પાર ઉતારવા માટે તોફાની પાણી સામે લડ્યા. આ પડકાર અચાનક નહોતો, તે તેના નિસ્વાર્થ હૃદયની ભગવાન દ્વારા લેવાયેલી કસોટી હતી, જે એ જોવા માટે હતી કે તેની ભક્તિ તેના ડર કરતાં વધારે મજબૂત છે કે નહીં. જ્યારે તેઓ કિનારે પહોંચ્યા ત્યારે રાધાએ કહ્યું કે તેની પાસે પૈસા ચૂકવવા માટે કાંઈ નથી. તેને બદલે રાધાએ પોતાની ચમકતી સોનાની નથડી કાઢી અને ધનીરામને આપી. "આ મંદિરના પૂજારીને આપી દેજો," રાધાએ કહ્યું, "અને તેમને કહેજો કે રાધા તમને પૈસા આપશે." બીજા દિવસે ધનીરામ મંદિરમાં ગયા અને આશ્ચર્યચકિત થઈ ગયા.
પૂજારીઓ ગભરાયેલા હતા, કારણ કે શ્રી રાધા રાણીની મૂર્તિ પરની નથડી ગાયબ હતી. જ્યારે ધનીરામે આપેલી નથડી રજૂ કરી, ત્યારે બધા આશ્ચર્યથી જોઈ રહ્યા. ધનીરામ તરત ઘૂંટણીએ પડી ગયા. તેમને સમજાયું કે વાવાઝોડામાં તેમની નાવમાં આવેલી યુવતી બીજું કોઈ નહીં, પણ ખુદ શ્રી રાધા રાણી હતા. આ તેમનું દિવ્ય મિલન હતું. ફક્ત બે આત્માઓનું મિલન નહીં, પરંતુ ધનીરામ જેને પૂરા હૃદયથી પ્રેમ કરતા હતા તે દિવ્ય સ્વરૂપ સાથેની સીધી અને અવિશ્વસનીય મુલાકાત હતી. ધનીરામની વાર્તા સાબિત કરે છે કે ભગવાન કોઈ દૂરની કલ્પના નથી, પરંતુ એક જીવંત હાજરી છે, જે શુદ્ધ પ્રેમને હંમેશા પ્રતિભાવ આપે છે. તેમની ભક્તિ કોઈ લેવડ દેવડ નહોતી, તે નિસ્વાર્થ સેવા હતી. વાવાઝોડું તેમની કરુણાની કસોટી હતી અને નથડી તેનો પુરાવો હતો. ચમત્કાર માત્ર એ નહોતો કે રાધા પ્રગટ થયા, ચમત્કાર એ હતો કે તેઓ ધનીરામના સામાન્ય કાર્યની વચ્ચે તેમને મળવા આવ્યા. ભગવાન મંદિરોમાં આપણી રાહ જોતા નથી, તેઓ આપણને જ્યાં છીએ ત્યાં જ મળે છે, આપણા કાર્યોની શુદ્ધતામાં. તો ધનીરામની આ વાર્તામાંથી આપણે શીખીએ છીએ કે હૃદયપૂર્વકની ભક્તિ હંમેશા ફળ આપે છે. તમે પણ તમારા હૃદયમાં શ્રી રાધા રાણી પ્રત્યે પૂરા પ્રેમથી પ્રાર્થના કરો અને યાદ રાખો, તેઓ તેમના ભક્તો માટે હંમેશા ઉપલબ્ધ છે. સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ, જય શ્રી radhe radhe.